છે. શ્રી સુનિલભાઈ રબારી સાહેબે આ પિરામિડ કૃતિની તૈયારી કરાવી છે અને ખૂબ જ દિલધડક રીતે આ ભાઈઓ આ કૃતિને ન્યાય આપવા જઈ રહ્યા છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થીઓના સન્માન ઉપક્રમ તરફ અગ્રસર થઈશું અને જે મુદ્રાઓ તમને અદ્ભુત લાગે, બેનમૂન લાગે, સરસ મજાનો આનંદ આવે, ત્યાં આપણે એવું નથી જરૂરી કે કૃતિ પૂર્ણ થાય બાદમાં જ આપણે તાળીઓ પાડીએ, વચ્ચે પણ આ વિદ્યાર્થી ભાઈઓને બિરદાવી શકીએ છીએ. તો આવો નિહાળીએ પિરામિડ.
एक पहचान मेरी तू ही, जिंद मेरी तू ही जहान मेरा।
तुझ पे वारना सौ वारी जान मैं, तुझ पे वारना।
રજૂઆત આપણે નિહાળી આ પિરામિડ સ્વરૂપે.